યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવાના છે અળવીના પાંદના આપણે પાતરા. તો પાતરા કઈ રીતે બનાવવા એની હું તમને એક પૂરી ડિટેલ આપીશ. તો પહેલાં તો આપણે પાતરાને પાંદને સાફ કરી લઈએ. તો આપણે બધા જ પાંદ આવી રીતે સાફ કરી નાખ્યા છે અને આને આપણે ડીટા કાપી લઈ. અને આની જે આ જાડી રગ હોય ને, જો આવી રીતે જાડી રગ આમ રાખી અને વચ્ચેથી આપણે આવી રીતે કાપી લેવાની, આ રગ કાઢી નાખવાની આમ. પાંદ ન કપાય એ રીતનું ધ્યાન રાખવાનું. અને આવી રીતે આપણે પાંદ બધા જ નસું કાપી લઈ. જો જાડી નસું હોય તો કાપવાની, પાતળી હોય તો કાંઈ બહુ જરૂર નહીં. નાના પાન છે અને એકદમ કૂણા પાન છે એટલે જરૂર નથી બહુ નસું કાપવાની, તોય આપણે થોડા થોડા કાઢી લઈએ આમ, એટલી તો કડક હોય જ. જો આવી રીતે બધાય પાનની આપણે નસું કાઢી નાખી. પાત્રાના પાંદ ઉપર જે બેટર લગાવવું છે બેટર આપણે તૈયાર કરી લઈ. આ મેં અત્યારે આમાં બેસનનો લોટ લીધો છે, ચારીને લઈ લીધો છે. એટલે ચારીને લ્યો ને એટલે શું કે ગાંઠા ન રહીએ. એમાં સ્વાદ મુજબ મીઠું, થોડી એવી અડધી ચમચી હળદર, 5 ચમચી ગરમ મસાલો. અને આપણે લાલ મરચું નથી વાપરવું, એટલે મેં આદું, લસણ અને એક મરચું છે એની પેસ્ટ બનાવી લીધી. જો તમારે લાલ મરચું વાપરવું હોય તો વપરાય, આદુ મરચાંની પેસ્ટ ન ઉમેરવી હોય તોય કંઈ વાંધો નહીં. હું અત્યારે આદુ મરચાંની જ પેસ્ટ ઉમેરું છું. 2 ચમચી આપણે ધાણા જીરું. અને આ આપણે ગોળ અને આંબલીનો પલ્પ કાઢી લીધો હતો એટલે અને ભેગું ગોળ આપણે નાખી દીધો છે એટલે એ આપણે ઉમેરી દઈએ. એટલે ગોળ આંબલીનું પાણી જ છે ટૂંકમાં. આમાં ગોળ આંબલીના પાણીનો ટેસ્ટ સારો હોય, આમાં જરૂર નાખવું જ પડે, એના વગર પાત્રામાં સ્વાદ ન આવે. અને થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને આપણે હલકું એવું, બહુ જાડું નહીં બહુ પાતળું નહીં એવું બેટર બનાવી લઈએ. આદુ મરચાં અને લસણની પેસ્ટ તમારે ન ઉમેરવી હોય તો ઓપ્શનલ છે, તમે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો. ઝાઝા ભાગે લાલ મરચું જ ઉમેરતા હોય, પણ મેં એકવાર બનાવ્યા તે આની ફ્લેવર બહુ જ સરસ આવતી હતી, એટલે અત્યારે મેં આદુ લસણ અને મરચાંની પેસ્ટ જ ઉમેરી છે. જાઓ જાડોય નહીં બહુ પાતળો નહીં, આટલી કન્સિસ્ટન્સીમાં બેટર આપણે તૈયાર કરવાનું. તો આ બેટર આપણું પરફેક્ટ તૈયાર છે.
જો આવી રીતે આપણે બધા જ પાન પહેલાં ભીના છે એ કોરા કરી લઈ. આપણે બીજો રોલ આવી રીતે વારી લઈ. જો આમ એક પાંદ ઉપર બીજું પાંદ આવી રીતને અવરા હવરું રાખી અને આમ લગાવતું જવાનું આ રીતે. તમારે જેટલા પાંદ લગાવવા હોય એટલા લગાવી શકો. હું અત્યારે 5 પાંદ લગાવું છું. દેવાનું અને પછી આ રીતનો આપણે રોલ વાળતો જવાનો. જો આ રોલ તૈયાર. હવે આને આપણે બાફવા માટે મૂકતા જઈએ. આવી રીતે આપણે બધા જ રોલ તૈયાર કરી લઈએ. નાના નાના પાન છે એટલે થોડીક વાર લાગે. જ્યાં મોટા પાન હોય ને, અત્યારે મોટા પાન નથી આવતા, નાના પાન જ આવે છે. આવી રીતે આપણે બધા રોલ તૈયાર કરી લઈએ. આવી રીતે આપણે 4 રોલ થયા છે. આવી રીતે બધા જ રોલ બાફવા માટે ઢોકરિયામાં મૂકી દીધા છે. આગળની પ્રોસેસ તમે જોતા રહેજો. 30 મિનિટ થઈ ગઈ છે, પાત્રા બફાઈ ગયા છે કે નહીં ચેક કરી લઈ. જો આપણા પાત્રા બફાઈ ગયા છે એકદમ. આમ આંગરો આમ ટચ કર્યો તો બેસી ગયો, એટલે આપણા પાત્રા એકદમ બફાઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી દે અને નીચે ઉતાર લે. એકદમ ઠંડા થવા દેવાના. આપણે એક થાળીમાં લઈ લઈ.
નીચે ચિત્ર આવશે ફ્રેશ કરી.
આપણે આને એકદમ ઠંડા થઈ જાય તે પછી આના કટ કરવાની છે. હવે એને આપણે ઠંડા થઈ ગયા છે તો કટ લગાવી લઈ. આવી રીતે કટ લગાવી દેવાની, બહુ જાડાઈ નહીં, બહુ પાતળાઈ નહીં, તમારી ઈચ્છા અનુસાર આવી રીતે ચક્કર કરી લેવાનું. પછી આનો આપણે વઘાર કરીશું. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો.
આપણે બધા જ પાત્રાને આવી રીતે કટ લગાવી દઈએ. આપણે આવી રીતે બધા જ કટ કરી લીધા છે. અને વઘાર કરી એટલે ફ્રાય આવી રીતે વઘારે કરાય આમનો, અને આને તળી પણ શકાય, તળી નહીં ખાઈ શકાય. કંદોઈને ત્યાં હંમેશા તળેલા જ હોય, આપણે ઓછા તેલમાં ખાવું હોય એટલે તળવા નથી. તલનો ને એનો વઘાર કરી અને આપણે આમનામ ખાવાશે. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. વઘાર માટે આપણે તેલ ઉમેરી દઈએ. અને આના આપણે જે મરચાં પટ્ટીના કે બટેટાની પતરીના ભજીયા કરતા હોય એવી રીતે લોટમાં બોરી અને ભજીયા પણ કરી શકાય. તેલ થઈ ગયું છે. પહેલાં રાઈ ઉમેરી, રાઈ થોડીક ઝાઝી ઉમેરવાની અને જીરું થોડુંક ઓછું ઉમેરવાનું. રાઈ જીરું ફૂટી જાય પછી આપણે તલ ઉમેરી. ગેસ આપણે સ્લો કરી નાખીએ. એક ચમચી હિંગ ઉમેરી. આપણે આવી રીતે બધા પાત્રા ઉમેરી દઈએ. પછી જા આમાં આપણે પલટાવાના, ચમચો નથી હલાવવાનો, નાખવાનો. આ રીતે બે હાથેથી ઝાલી અને આવી રીતે આપણે ફેરવી નાખવાના. આમાં તમે મરચાંની લાંબી લાંબી સ્લાઈસ કરી અને વઘારમાં પણ ઉમેરી શકો. તીખું ભાવતું હોય તો લાંબી સ્લાઈસે પણ ઉમેરી શકાય અને સૂકા મરચાંનો વઘાર કરવો હોય તો એ પણ ઉમેરી શકાય. આપણે પાત્રાનો વઘાર થઈ ગયો છે તૈયાર. ગેસ કરી દઈ બંધ. અને આપણે આ ટમેટાના સોસ સાથે સર્વ કરી છે ડીશ. તમે આને ચા સાથે ખાઈ શકો, ચટણી સાથે ખાઈ શકો અને સોસ સાથે પણ ખાઈ શકો. તો આ હતી આજની આપણી recipe પાત્રાની. જય શ્રી કૃષ્ણ.